આઝાદ ક્લબ કેશોદ ખાતે ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત જૂનાગઢ ગ્રામ્ય જિલ્લા કક્ષા ટેબલ ટેનિસ અને શૂટિંગ બોલ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદમાં આઝાદ ક્લબના પટાંગણમાં જૂનાગઢ જિલ્લાના જિલ્લા કક્ષા ગ્રામ્યની ટેબલ ટેનિસ જુદા જુદા વય જૂથમાં ભાઈઓ તથા બહેનોની સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાના પ્રારંભે આઝાદ ક્લબના ટ્રસ્ટીગણ ડોક્ટર પ્રેમાંગભાઈ ધનેશા, હરીશભાઈ ચાંદ્રાણી, દિનેશભાઈ કાનાબાર, રાજેશ સાંગાણી, ડોક્ટર સ્નેહલ તન્ના અને જુદી જુદી એનજીઓના પદાધિકારીઓ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે ટેબલ ટેનિસમાં સિનિયર સિટીઝન સ્પર્ધામાં ગુજરાતમાં દ્વિતીય રેન્ક ધરાવતા હરીશભાઈ ચાંદ્રાણીએ ભાગ લઈ આગળ વધવા શુભેચ્છાઓ પાઠવી હતી. આઝાદ ક્લબના પ્રમુખ અને જૂનાગઢ જિલ્લા વ્યાયામ મંડળના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ અભ્યાસ સાથે રમતગમત ક્ષેત્રે ગુજરાત સરકારની જુદી જુદી યોજનાઓ વિશે માહિતી આપી હતી અને તેના દ્વારા કારકિર્દી ઘડતર અંગે વાલીગણ અને ખેલાડીઓને માહિતગાર કર્યા હતા. સ્પર્ધાના વિજેતા ખેલાડીઓ આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર ઝોન કક્ષાએ જૂનાગઢ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે આઝાદ ક્લબના સદસ્યો, રમત કન્વીનર શૈલેષભાઈ પરમાર, રામસિંહભાઈ પરમાર, દિનેશભાઈ રાજા, વિજયસિંહ વાળા, અજય ઠાકોર, તાલુકાના વ્યાયામ શિક્ષક શ્રીઓ અને આઝાદ ક્લબના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ જહેમત ઉઠાવી હતી.
ગુજરાત સરકારના સાંસ્કૃતિક વિભાગ અને જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારી સંચાલિત ખેલ મહાકુંભ 2024નું જે ટેબલ ટેનિસ રમતનું આયોજન કેશોદના આઝાદ ક્લબ મુકામે 2 દિવસનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું છે. ગઈકાલે ભાઈઓની અંડર 11થી લઈ અંડર 17, ઓપન એજ, અબાવ 40, અબાવ 60, આ તમામ ભાઈઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાં 100થી આસપાસ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજ રોજ બહેનોની જે સ્પર્ધા હતી એમાં પણ અંડર 11થી લઈ અને ઓપન એજ તમામ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેમાંથી 70થી 80 બહેનોએ આજે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આજ રોજ જે ખેલાડીઓ વિજેતા થયા છે, આગામી દિવસોમાં 1થી 5 નંબરને રાજ્ય કક્ષાએ રમવા જવાનું હોય છે. આ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં વિજેતા ખેલાડીઓને જે કન્વીનર તરીકે શૈલેષભાઈ પરમારને ખૂબ ખૂબ અભિનંદન આપેલા છે. કેશોદ તાલુકાના અને જુનાગઢ જિલ્લાના વ્યાયામ મંડળના પ્રમુખ શ્રી હમીરભાઈ વાળાએ પણ આ તમામ વિજેતા ખેલાડીઓને અભિનંદન આપેલા છે અને આગામી દિવસોમાં રાજ્ય કક્ષાએ જુનાગઢ જિલ્લાનું અને કેશોદ પંથકના ખેલાડીઓ જે વિજેતા થયા છે એ કેશોદ અને જુનાગઢનું ગૌરવ વધારે અને વિજેતા થાય તેવી શુભેચ્છા આપેલી છે.
રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, કેશોદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.